ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ ઘોઘા ગેટ વિસ્તારમાંથી ટ્રાફિક અને રાહદારીઓને અડચણરૂપ લારી ગલ્લા સહિતના દબાણો દૂર કર્યા હતા. શહેરના હાર્દસમા ઘોઘા ગેટ અને તેની આસપાસના વિસ્તારોમાં ખડકાયેલા લારી ગલ્લા સહિતના દબાણોને દબાણ હટાવ સેલના કાફલાએ હટાવી જગ્યા ખુલ્લી કરી હતી. દબાણ હટાવ સેલના કાફલાએ ચાર ટેમ્પો ભરીને માલ સામાન જપ્ત કર્યો હતો. દબાણ હટાવ સેલની કાર્યવાહીને પગલે લારી ગલ્લા ધારકો અને પાથરણાવાળાઓમાં ભારે દોડધામ મચી જવા પામી હતી.